માંજલપુરના ગરબા ગ્રાઉન્ડમાંથી પોલીસે રૂપિયા 7.75 લાખની કિંમતના MD ડ્રગ્સ જથ્થા સાથે મધ્યપ્રદેશના એક કેરિયરને ઝડપી પાડ્યો છે. માંજલપુર વિસ્તારમાં આવેલા સીતાબાગ ગ્રાઉન્ડમાં ડ્રગ્સની ડિલિવરી અંગેની માહિતી મળતા એસઓજીની ટીમે વોચ રાખી હતી. પોલીસે એક શકમંદને તપાસતા તેની પાસે 7.75 લાખની કિંમતનું 77.87 ગ્રામ MD ડ્રગ્સ પકડાયું હતું. પોલીસની પૂછપરછ દરમિયાન ડ્રગ્સ કેરિયરનું નામ સબ્બર હુસેન લિયાકત હુસેન મંસૂરી હોવાનું ખુલ્યું હતું. તેની પાસેથી એક મોબાઈલ અને રોકડા રૂપિયા 1040 પણ મળી આવ્યા હતા. ડ્રગ્સ કેરિયરને મધ્યપ્રદેશના ડ્રગ્સ પેડલરે માંજલપુરના સીતાબાગ ગ્રાઉન્ડમાં હાજર રહેવા કહ્યું હતું. ડિલિવરી લેવા માટે કોઈ આવે તો તેનો સંપર્ક કરવાનો હતો, પરંતુ ડિલિવરી થાય તે પહેલાં જ પોલીસના હાથે પકડાઈ ગયો હતો. જેથી પોલીસે ડ્રગ્સ સપ્લાયર અને ડ્રગ્સની ડિલિવરી લેવા આવનાર સહિત કુલ ત્રણ જણાને વોન્ટેડ જાહેર કરી માંજલપુર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે. માંજલપુર ગ્રાઉન્ડમાંથી પકડાયેલા કેરિયર તેમજ ડ્રગ્સના સપ્લાયરની તપાસ માટે વડોદરા પોલીસ એમપી પોલીસના સંપર્કમાં છે. પોલીસની એક ટીમ એમપી પણ રવાના થનાર છે, જ્યારે ડ્રગ્સ લેવા આવનાર સહિત ત્રણ વોન્ટેડ આરોપીને શોધવા માટે ત્રણ ટીમો બનાવી છે. આ ઉપરાંત ડ્રગ્સ કેરિયર પાસેથી મળેલા મોબાઈલની કોલ ડિટેલ કાઢી તેની પણ તપાસ કરવામાં આવનાર છે.